તો ખેડા જિલ્લા ભાજપમાં છેલ્લા કેટલાક દિવસથી વિવાદ છેડાયેલો છે, ત્યારે માતરના પૂર્વ ધારાસભ્ય અમૂલ અને કેડીસીસી બેંકના ડિરેક્ટર કેસરીસિંહ સોલંકીએ ભાજપ જિલ્લા પ્રમુખના સવાલ સામે પોતાનો જવાબ પુરાવા સાથે રજૂ કરતા ખેંચતાણ વધી ગઈ છે. ત્યારે કેસરીસિંહ અને ભાજપ જિલ્લા પ્રમુખ સામ સામે આવી ગયા છે, ત્યારે વિવાદનો મધપૂડો છંછેડાયો છે. ત્યારે કેસરીસિંહ સોલંકી સામે કોઈ પગલાં ભરાશે કે કેમ તેવા સવાલના જવાબમાં જિલ્લા ભાજપ પ્રમુખે જણાવ્યું હતું કે કેસરીસિંહ સોલંકી ભાજપના સક્રિય સભ્ય જ નથી, જેથી જે સભ્ય જ ન હોય તેને સસ્પેન્ડ કરવાનો કોઈ પ્રશ્ન નથી. સામે કેસરીસિંહ સોલંકીએ પોતાના સોશિયલ મીડિયા પર ભાજપના સક્રિય સભ્ય હોવાનો પુરાવો મૂકી ભાજપ જિલ્લા પ્રમુખને સાંકેતિક ભાષામાં જવાબ આપ્યો હતો.
આગળનું કામ વિપુલભાઈએ સંભાળ્યું છે. બંને ખેડા જિલ્લાના છે અને અમૂલની ત્રણ જિલ્લાની ડિરેક્ટરોની જે વ્યવસ્થા છે એમાંથી આજે ખેડા જિલ્લાના બે લોકો એમણે કરેલા બાવીસ વર્ષના કામોની વાત આપને કરવા માટે ખેડા જિલ્લામાં આ પ્રેસ કોન્ફરન્સ રાખવામાં આવી છે.
અજયભાઈ, શિસ્તબદ્ધ પાર્ટીની અંદર ભાજપના જ પૂર્વ ધારાસભ્ય દ્વારા જે ટીકા ટિપ્પણી ફેસબુકની ઉપર કરવામાં આવે છે, ખૂબ ચોંકાવનારી ટીકા ટિપ્પણી હોય છે. તમારા લેવલે, પાર્ટ પ્રદેશ લેવલે કોઈ જાણકારી આપવામાં આવે છે અથવા કોઈ પગલાં ભરાશે ખરા?
ભારતીય જનતા પાર્ટીનો એક સંગઠનનો ક્રમ છે કે લોકશાહીવાળી પાર્ટી છે ને દર છ વર્ષે એમાં સંગઠન પર્વ થતું હોય છે. પહેલાં એમાં પ્રાથમિક સદસ્ય, ત્યારબાદ સક્રિય સદસ્ય અને ત્યારબાદ વિવિધ સંગઠનના પદોની ફાળવણી થતી હોય છે. જિલ્લા પ્રમુખ ખેડા તરીકે મારે ધ્યાનમાં એવું ચોક્કસ છે કે કેસરીસિંહ એ ભારતીય જનતા પાર્ટીના સક્રિય સભ્ય આ વખતે બન્યા નથી. જ્યારે જે સભ્ય બન્યા જ ન હોય તેને
હું કેસરીસિંહ સોલંકી, માજી ધારાસભ્ય શ્રી માતર ને હાલ લિંબાસી સેવા મંડળીની અંદર ચેરમેન તરીકે સેવા આપું છું. લિંબાસી દૂધ મંડળીની અંદર પણ સેવા આપું છું. માતર એપીએમસીની અંદર પણ ડિરેક્ટર તરીકે સેવા આપું છું. ખેડા જિલ્લા મધ્યસ્થ બેંકની અંદર પણ ડિરેક્ટર તરીકે હાલ સેવા આપું છું. માતર તાલુકા સંઘની અંદર પણ ડિરેક્ટર તરીકે સેવા આપું છું. જે અમારા જિલ્લા પ્રમુખ શ્રી અજયભાઈએ જે રીતે પ્રેસ કોન્ફરન્સની અંદર જે વાત કરી છે એ રીતે હું એમને જણાવવા માંગુ છું કે બે હજાર ચોવીસની અંદર પણ હું સદસ્ય તરીકે જે અભિયાન ચાલતું હતું એની અંદર પણ હું